નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હેરોઇન ડ્રગ વેચનારા ડીલર સાથે સાંઠગાંઠમાં ઝડપાયેલા એસઓજીના એએસઆઈ લક્ષ્મીકાંત દેસાઈને એસએમસીએ કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. તો બીજી તરફ શહેર પોલીસ કમિશનરે લક્ષ્મીકાંતને સસ્પેન્ડ કર્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલ શહેર પોલીસના એસઓજીમાં ફરજ બજાવતા લક્ષ્મીકાંત દેસાઈની રૂપિયા 47 લાખથી વધુના હેરોઇન કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. હેરોઇન લાવનાર પેડલર સાથે લક્ષ્મીકાંતની સીધી સંડોવણી એસએમસીની તપાસમાં ખુલતા તેની ધરપકડ કરવામાં આવી છે. જેને કોર્ટમાં રજૂ કરી તપાસના મહત્વના મુદ્દા દર્શાવતા કોર્ટે 5 ફેબ્રુઆરી સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. કેમેરામેન નવનીત પરોણી સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.